મહેસાણાના સુંઢીયા ગામની દીકરી ભાવિના પટેલ પેરિસ ઓલમ્પિક પેરાલિમ્પિકમાં ભાગ લીધો છે. મહેસાણાના સુંઢીયા ગામની દીકરી ભાવિના પટેલ પેરિસ ઓલમ્પિક પેરાલિમ્પિકમાં ભાગ લેવા પેરિસ ગઈ છે, ત્યારે તેના પિતૃક પરિવારમાં ખુશીનો માહોલ સર્જાયો છે. Story report by Mayur Pandya.
મારી બેબી નામે ભાવિના હાલ પહેલાં તો ટોક્યોમાં બે હજાર એકવીસમાં સિલ્વર મેડલ લઈ આવી હતી. એ વખતે અમને બહુ ખુશી હતી અને તેને આખા દેશનું નામ રોશન કર્યું છે એવો અમને ગર્વ છે. આ વખતે પેરિસ ઓલિમ્પિકમાં બે હજાર ચોવીસમાં પેરિસમાં રમવા ગઈ છે. તે રમીને મેડલ લઈને આવે એવી અમારી આશા છે અને એ અમને ખુશી છે અને જે મેડલ લઈને આવે એ એ દેશનું નામ રોશન કરશે એવી અમને વિશ્વાસ છે.
નામ નિરંજનાબેન હસમુખભાઈ છે.
શું દીકરી વિશે શું કહેશો?
દીકરી વિશે અમે કહીશું કે બહુ જ મહેનત કરે છે. બે હજાર એકવીસમાં ટોક્યોમાં ગઈ હતી રમવા, ત્યારે એ સિલ્વર મેડલ લઈને આવી હતી, ત્યારે અમને બહુ જ ખુશી હતી. અને અત્યારે હાલ પણ ગઈ છે પેરિસમાં, એટલે અમને પણ ખુશી છે અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે જીતીને જ આવે.
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.